નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. વિરમગામના જાણીતા ગેંગડી હનુમાનજી મંદિરે શનિ રવિના દિવસે ભક્તોની ભીડ દાદાના દર્શનાર્થે ઉમટતી હોય છે અને મંદિરની આસપાસ રહેતા શ્વાનને ભોજન પણ મળી રહેતું હોય છે. પરંતુ બાકીના દિવસોમાં પણ શ્વાનને ભોજન માટે કોઈ તકલીફ ન પડે તે માટે શ્રી ગેગડી હનુમાનજી મંદિરે સુખડી બનાવવામાં આવી છે. મંદિરની આસપાસના શ્વાનને રોજે રોજ રોટલા, સુખડી અને લાડવા ખવડાવવામાં આવે છે. આખરે આમ આદમીના દિગ્ગજ નેતા મનીષ સિસોદિયાને મળ્યા જામીન. સુપ્રીમ કોર્ટે આજે દારૂ નીતિ કેસના સંબંધમાં દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાને જામીન અરજીને મંજૂરી આપી દીધી છે. કોર્ટે દારૂ નીતિ કેસમાં ટ્રાયલ શરૂ કરવામાં વિલંબને ધ્યાનમાં રાખીને સીબીઆઈ અને ઈડી બંને કેસમાં સિસોદિયા દ્વારા દાખલ કરવામાં આવેલ જામીન અરજીઓને મંજૂરી આપી હતી. ગયા વર્ષે અનુક્રમે છવ્વીસ ફેબ્રુઆરી અને નવ માર્ચે સીબીઆઈ અને ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી. ભારત સરકારે હિન્દુઓની સુરક્ષા માટે લીધો મોટો નિર્ણય. ગૃહ મંત્રાલયે કરી જાહેરાત. બાંગ્લાદેશમાં લઘુમતી સમુદાયના લોકો પર સતત હુમલાના અહેવાલ આવી રહ્યા છે, ત્યારે ભારત સરકારે આ મુદ્દે સમિતિની રચના કરી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ સહિત લઘુમતી સમુદાયના લોકો પર થઈ રહેલ હુમલાઓ અંગે આ સમિતિ સમીક્ષા કરશે. આટલું જ નહીં, હિન્દુઓ તથા લઘુમતીઓની સુરક્ષા મામલે ગૃહ મંત્રાલય બાંગ્લાદેશની વચગાળાની સરકાર સાથે સીધો સંવાદ કરશે. આ સમિતિ ભારત બાંગ્લાદેશ સરહદની પરિસ્થિતિ પર પણ નજર રાખશે. નારી વંદન સપ્તાહ અંતર્ગત અમદાવાદના આરોગ્ય ભવન ખાતે મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ગુડ ટચ બેડ ટચ, માસિક સ્રાવ અને અન્ય મહિલા કલ્યાણલક્ષી યોજનાઓની માહિતી આપતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં સાસણગીર ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે. વનમંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહેશે. વન વિભાગ દ્વારા તારીખ દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ગુજરાતમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં પણ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરાશે. અગિયાર હજારથી વધુ શૈક્ષણિક સંસ્થાઓમાં અંદાજે એકવીસ લાખથી વધુ નાગરિકો સહભાગી થશે. અમદાવાદ મુંબઈ વચ્ચે વીસ કોચવાળી પહેલી વંદે ભારત ટ્રેનની ટ્રાયલ શરૂ થઈ ગઈ છે. આ વંદે ભારત ટ્રેનની એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રાયલ કરવામાં આવી હતી. નવ ઓગસ્ટે સવારે સાત વાગ્યે અમદાવાદથી વંદે ભારત ટ્રેન રવાના થઈ હતી અને વંદે ભારત ટ્રેન તેના ટ્રાયલ રન દરમિયાન અમદાવાદથી વડોદરા, સુરત થઈ મુંબઈ સેન્ટ્રલ પહોંચી હતી.
ટેન્કો અને શસ્ત્રો વાહનો સાથે રશિયન પ્રદેશમાં પ્રવેશ્યા યુક્રેની સૈનિકો. ભીષણ યુદ્ધ. પુતિને યુક્રેનિયન હુમલાને મોટી ઉશ્કેરણી ગણાવી. ક્રેમલિનને વફાદાર રાજકીય પક્ષના નેતા સર્ગેઈ મિરોનોવે તેને આતંકવાદી હુમલો અને આંતરરાષ્ટ્રીય રીતે માન્ય વિદેશ પ્રદેશ પર આક્રમણ ગણાવ્યું. ટ્રમ્પ-કમલા વચ્ચે દસ સપ્ટેમ્બરે પ્રથમ ડિબેટ, લાઈવ ઓડિયન્સ વચ્ચે થશે મુકાબલો. છેલ્લી ચર્ચામાં બાઇડન ખરાબ રીતે હાર્યા હતા. ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારતીય મૂળના કમલા હેરિસ આવતા મહિને દસ સપ્ટેમ્બરે ચર્ચા કરવા સંમત થયા છે. અમેરિકન ટીવી સમાચાર એબીસીએ આ વાતની પુષ્ટિ કરી છે. આ પહેલીવાર બનશે જ્યારે ટ્રમ્પ અને કમલા વચ્ચે સામસામે ચર્ચા થશે. નીરજ ચોપરાએ જીત્યો સિલ્વર મેડલ. ઓલિમ્પિકમાં ભારતીય ટીમનો ઉત્સાહ વધ્યો. આઝાદી પછી એથ્લેટિકમાં બે મેડલ જીતનાર પ્રથમ ભારતીય. પાકિસ્તાનના નદીમે જીત્યો ગોલ્ડ. ગ્રેનાડાના એન્ડરસન પીટર્સ ત્રીજા સ્થાને રહ્યો. શેરબજારની વાત કરીએ તો સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે નવમી ઓગસ્ટે શેરબજારમાં તેજી જોવા મળી હતી. સેન્સેક્સ આઠસોથી વધુ પોઈન્ટના વધારા સાથે ઓગણએંસી હજાર સાતસોના સ્તર પર બંધ રહ્યો હતો. તે સમયે નિફ્ટીમાં પણ બસો ને પચાસ પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો અને નિફ્ટી ચોવીસ હજાર ત્રણસો ને પચાસના સ્તર પર બંધ રહ્યો હતો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.